Sitaram Vala.
આજે ઋષિ પંચમી નિમિત્તે પ્રાચીન ભારતના સાત સર્વશ્રેષ્ઠ મહાન ઋષિઓની પૂજા થાય છે કે જેને આકાશના તારા સમૂહમાં સપ્તર્ષિનું સ્થાન આપીને ભારતના લોકોએ સદાય અમર બનાવ્યા છે. ત્યારે આજે આપણે ઋષિ પંચમીના દિવસે આ શ્રેષ્ઠ સંતોના નામ વિશે જાણવાનું છે. એક, મહર્ષિ કશ્યપ. બે, મહર્ષિ અત્રિ. ત્રણ, મહર્ષિ ગૌતમ. ચાર, મહર્ષિ ભારદ્વાજ. પાંચ, મહર્ષિ વિશ્વામિત્ર. છ, મહર્ષિ જમદગ્નિ. સાત, મહર્ષિ વશિષ્ઠ. આ સાથે સાથે ઋષિ પંચમીના દિવસે અરુંધતી માતાનું પણ સ્મરણ કરવામાં આવે છે અને આ નામ સાથે સ્મરણ કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે. માટે ઋષિ પંચમીના દિવસે તમે તમારા દોસ્તોમાં, મિત્રોમાં પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને તેમને સાત ઋષિઓના નામની જાણ થાય અને તેમને પણ પુણ્ય મળે.